નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર કચ્છથી મળી રહ્યા છે, જ્યાં ઉદ્યોગપતિ દાતા બાબુભાઈ હુંબલ પરિવારે એકસો એક દીકરીનું કન્યાદાન અને એકસો સત્તાવન બટુકોને યજ્ઞોપવિત ધારણ કરાવી સદકાર્યોમાં નવું પીછું ઉમેર્યું. સામાજિક, ધાર્મિક અને શૈક્ષણિક ક્ષેત્રે હંમેશા અગ્રેસર રહેતા ઉદ્યોગપતિ બાબુભાઈ હુંબલે માતૃશ્રી ખીમીબેન હુંબલ પરિવાર વતી અખિલ કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજના સમૂહ લગ્નોત્સવ અને યજ્ઞોપવિત સમારોહનું ભવ્ય આયોજન કરી દિલેર દાતા તરીકે ફરી એકવાર પોતાની ઓળખ મજબૂત કરી. આદિપુરના લીલાશાહ કુટિયા ખાતે યોજાયેલા મહાઉત્સવમાં એકસો એક બ્રાહ્મણ દીકરીઓનું જાજરમાન કન્યાદાન કરવામાં આવ્યું, તેમજ એકસો ને સત્તાવન બટુકોને શાસ્ત્રોક્ત રીતે યજ્ઞોપવિત ધારણ કરાવવામાં આવ્યું. દેશભરમાંથી સંતો, રાજકીય તથા સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. આ દાતા પરિવારના કાર્યને બિરદાવ્યું. અંતમાં બાબુભાઈએ ભવિષ્યમાં કોઈપણ સમાજની અનાથ દીકરીઓના લગ્ન કરાવી કન્યાદાન કરવાનો સંકલ્પ કર્યો.
ઘણા ટાઈમથી અમારી ઈચ્છા હતી પરિવારની કે બ્રહ્મ સમાજ એક આપણે આપણે એને જે નમન કરીએ છીએ, એટલે બ્રહ્મ સમાજના દીકરા દીકરીઓના લગ્ન કરવાનો પરિવારનો વિચાર આવ્યો. છેલ્લા દોઢ વર્ષથી વિચાર ચાલતો હતો, ત્યારે અમે બધા ભૂદેવો અને કચ્છના સમસ્ત બ્રહ્મ સમાજની જોડે મેં આ પ્રસ્તાવ મૂક્યો અને બ્રહ્મ સમાજે મારો પ્રસ્તાવ સ્વીકાર કર્યો દાતા તરીકે. એના માટે હું બ્રહ્મ સમાજને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને એમાં જે દીકરા દીકરીઓ જોડાયા અને જે બટુક જે યજ્ઞોપવિત કર્યા આજે, એમના બધા મા બાપને પણ હું ધન્યવાદ આપું છું. અને દીકરીઓ અને દીકરાઓને બધાને હું ખૂબ શુભેચ્છા આપું છું કે આજે જે લોકોએ આ સમૂહમાં એક એના જે નવું જીવન બંનેનું બંધનનું જે આજે શરૂઆત થઈ છે, એ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા. આવનારા દિવસોમાં બંને દંપતીઓ, જે જેટલા દંપતીઓમાં ભાગ લીધો, બધા ખૂબ સુખી થાય, આરોગ્ય રીતે એમના પોતાના પરિવારનું પણ નામ રોશન કરે, બંને જણા ખૂબ શાંતિથી રહે. અને જે યજ્ઞ બટુકોએ કરી છે એ પણ આપણા બ્રહ્મ સમાજનું ભવિષ્યનું ઘડતર છે અને આવા સેવાના કાર્યો કરતા રહે. અને જે આજે આ કાર્યક્રમમાં ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાજી આવ્યા હતા અને એમના કહેવાથી જ આ તારીખ રાખવામાં આવી હતી. અમે ઘણા સમય પહેલા મળવા ગયા હતા અને જિગ્નેશ દાદા પણ આવ્યા હતા, રાધે રાધે. સંજય મુનિ મહારાજ શ્રી આવ્યા હતા, અમારા ગુરુદેવ જે ભારાપર અખાડાના મહંત ભરત દાદા પણ આવ્યા હતા અને સ્વામિનારાયણના ત્યાંથી સારંગપુરથી સ્વામિનારાયણના સંતો પણ આવ્યા હતા આશીર્વાદ. આવા સંતોના આશીર્વાદથી જ આ કાર્ય સંપન્ન થયું છે. આજે અનેક લોકો અહીંયા રાજકીય, સામાજિક અને શૈક્ષણિક બધા દરેક સમાજના લોકો, મારા આહિર સમાજના આખા Gujarat અને આખા હિન્દુસ્તાનમાંથી લોકો આવ્યા હતા આશીર્વાદ આપવા. સાધુ સંતો પણ પૂરા કચ્છ અને બહારમાંથી આવ્યા હતા. એ લોકોનો હું પણ હૃદયપૂર્વક આભાર માનું છું. અને આ લોકો જે દીકરા દીકરીને આમાં લગ્ન કરાવ્યા એના માટે એમના એમના માતા પિતાને પણ હું વંદન કરું.